હેલો બાળમિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ 8 મારું ગીતની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ આ પ્રવૃત્તિનો નમૂનો જોઈને લખી શકે તે માટેનો છે. માટે પ્રવૃત્તિમાં આ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ લખવું જરૂરી છે. તો ચાલો સમજ લઈએ પ્રવૃત્તિ 8 મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં અમારા ગામમાં ગવાતું લોકગીત હું મેં લખ્યું છે. તમારે તમારા સ્થાનિક ગવાતું લોકગીત લખવાનું છે. તો ચાલો જોઈએ. લોકગીતનું નામ છે આવ્યો મેહુલો રે. ઉત્તર ગાજ્યાને દખણ વરસ્યા રે લોલ, મેહુલે માંડ્યા મગનાણ રે, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે લોલ. નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલોળ રે, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે લોલ. ખાડા ખાબોચિયા છલી વળ્યા રે લોલ, ડેડકડીએ દીધા આશીષ રે, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે લોલ. ધોરીએ લીધા ધોરી ધોસરા રે લોલ, ખેડૂએ લીધી બેવડ રાસ રે, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે લોલ. ગાયે લીધા ગાના વાછરું રે લોલ, અછતરીએ લીધા નાના બાળ રે, આવ્યો ધરતીનો ધણી મેહુલો રે લોલ. આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? જવાબમાં લખીશું, આ લોકગીત મેઘના આગમનનું વર્ણન કરે છે. મેઘ એટલે કે વરસાદના આગમનનું વર્ણન કરે છે. પહેલી પંક્તિમાં કવિ મેઘના ગાજવા અને દક્ષિણ દિશામાંથી વરસાદ વરસવાનું વર્ણન કરે છે. મેહુલો શબ્દ વરસાદી મેઘ માટે વપરાય છે. બીજી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે નદીઓ અને સરોવરો મેઘના પાણીથી ભરાઈ જાય છે, માછલીઓ આનંદમાં હિલોળા કરે છે. ત્રીજી પંક્તિમાં કવિ ખાડાઓ અને ખાબોચિયા મેઘના પાણીથી ભરાઈ જવાનું વર્ણન કરે છે. ડેડક એટલે કે બગુલા આનંદમાં આશીર્વાદ આપે છે. ચોથી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ખેડૂતો મેઘના આગમનથી ખુશ થાય છે અને બેવડી ખેતી કરવાની આશા રાખે છે. પાંચમા પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે ગાયો પોતાના વાછરા સાથે મેદાનમાં ચરવા જાય છે. છેલ્લી પંક્તિમાં કવિ નાના બાળકોને તરવા માટે નદી કિનારે લઈ જવાનું વર્ણન કરે છે.
આ ગીત પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને વરસાદના આગમનથી થતી ખુશી વ્યક્ત કરે છે. અહીં પ્રવૃત્તિ 8 પૂર્ણ થાય છે. આ ધોરણ 7ની અન્ય પ્રવૃત્તિ કે અન્ય ધોરણની પ્રવૃત્તિ તમે અમારી પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.